શરણાગત પાપ પર્વત ગણયિત્વા ન તદીય સદ્ગુણ અણુમાપ્યતુલા હિ મન્યતે સહજાનંદ ગુરું ભજે સદા. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી પ્રગટ પુરુષોત્તમાય નમો નમઃ. શ્રી સ્વામિનારાયણ ભગવાનને નમો નમઃ. બોલો સ્વામિનારાયણ ભગવાન, હરિકૃષ્ણ મહારાજ, નર નારાયણ
મહારાજની, દેવની, દેવની,
લક્ષ્મીનારાયણ ગોપીનાથજી
મહારાજની જય.
મોક્ષદાતા મહારાજની જય.
શ્રી ઘનશ્યામ
સ્વામિનારાયણ. રે ગઈકાલે પુરુષોત્તમભાઈ હરીબળ ગીતા કડવું ચોથું, એમાં સ્વામીએ છેલ્લે બતાવ્યું કે પૂર્ણ પુરુષોત્તમ પ્રગટી નરતનને ધરે નાથ, તે મૂર્તિ જેને મળે તે સર્વ જન થાય સનાથ. પ્રગટ પુરુષોત્તમ નારાયણ જેને મળે એ બધાએ સનાથ થાય. તો આપણને ભગવાન મળ્યા છે તો આપણે બધાએ સનાથ કહેવાઈએ, એ ભગવાનની સન્મુખ કહેવાઈએ. આપણા અહોભાગ્ય કહેવાય કે આવા ઘોર કલિકાલની અંદર આપણને પરમાત્મા પ્રાપ્ત થયા. પરમાત્માના શાસ્ત્રો, પરમાત્માના શાસ્ત્રોને કહેનારા સંતો, સ્ત્રી અને ધનના ત્યાગી સંતો જ્યારે મળે ત્યારે એમ માનવું કે આપણા આવો ભાગ્ય છે. તો આ બધી વસ્તુ આપણા પૂર્વજન્મના કાંઈક એવા બલિષ્ઠ પુણ્ય હશે તો એ પુણ્યના પ્રતાપે કરી આપણને સર્વોપરી મહારાજ મળ્યા. એ મહારાજના વચનમાં વર્તનારા સંતો મળ્યા અને એવા એકાંતિક ભગવાનના ભક્તો મળ્યા. હવે આ ત્રિવેણી સંગમ સરસ મજાનો આપણને પ્રાપ્ત થયો છે, એમાં આપણે રહી ના જઈએ એના માટે સાવધાની રાખી અને જેના જે નિયમ હોય એ નિયમમાં રહી અને ભગવાનને રાજી કરવા માટે સાધન કરે, ભજન કરે, ભક્તિ કરે તો મહારાજ એ ભક્ત ઉપર રાજી થાય. વળી સ્વામી કહે છે મનુષ્યાકાર અપાર સામર્થ્ય, જે સમે ધરે જે નામ, તેહ નામ સમરતા જન થાય પૂરણ કામ. જેમ વેજું કરે કોઈ વ્યોમનું, તેની ખાલી ન જાય ચોટ. તેમ નામ ઘનશ્યામને થાય કલ્યાણ કોટ. કેવું સરસ સ્વામીએ કીધું. મનુષ્યાકાર અપાર સામર્થ્ય, જે સમય ધરે જે નામ. પરમાત્મા મનુષ્ય આકારે છે અને વળી પાછી પરમાત્મામાં અપાર સામર્થ્ય છે. જે સમય જે ધરે નામ, જ્યારે પરમાત્મા આ લોકમાં મનુષ્ય આકારે આવે ત્યારે જે સમયે જે નામ ધરે એ નામને હતે સમરતા જન થાય પૂર્ણ કામ. એ નામનું ભજન કરે, એ નામનું સ્મરણ કરે તો એ હતે પૂર્ણ કામ થાય. વળી સ્વામી આગળ કે જેમ વેજું કરે કોઈ વ્યામનું, વેજું એટલે નિશાન. જેમ વેજું કરે કોઈ વ્યોમ, વ્યોમ એટલે આકાશ, આકાશનું કોઈ આમ નિશાન લે અને પછી હતે એને હતે નિશાન પાડવું હોય તો એનું નિશાન અલેખે જાય, કારણ કે એને નિશાન જ આકાશને હાંધ્યું હોય. એટલે અહીંયા ગમે અહીંયા ભડાકો કરે, ગમે તે કરે તો અહીંયા જવાનું જ છે. એટલે સ્વામી કહે જેમ વેજું કરે વ્યોમનું, તેની ખાલી ન જાય ચોટ. ચોટ એટલે લક્ષ્ય, એનો લક્ષ્ય છે એ ખાલી જાય નહીં. તેમ નામ ઘનશ્યામને થાય કલ્યાણ કો. એવી રીતે ઘનશ્યામનું નામ લેવાથી સ્વામી કે કોટીના કલ્યાણ થાય. હા, 1 2 5 25 25 50 હજાર નહીં, કોટી. પણ એનું નિશાન જેમ સ્વામીએ કીધું ને એવું હોય તો થાય. એમ બસ ભગવાનની મૂર્તિ સિવાય બીજે એનું નિશાન ન હોય. એવી રીતે જે ભગવાનની મૂર્તિનું હતે એને વેજું કર્યું હોય, નિશાન લીધું હોય, એની ચોટ કદી ખાલી ન જાય. અને ઘનશ્યામના નામથી થાય કલ્યાણ કો. એ ભગવાનનું નામ છે ને એ મંગલકારી છે, કલ્યાણકારી છે, હિતકારી છે, સુખકારી છે. બધી રીતે ભગવાનનું નામ છે ને સદાને માટે ભક્તો આનંદદાયક છે. એટલે સહેજે સહેજે આપણને પરમાત્માની પ્રાપ્તિ થઈ, ઓળખાણ થઈ, આવા શાસ્ત્રો મળ્યા, આવો સરસ મજાનો જોગ મળ્યો, અને એમાંય વળી આપણા ગામના પાદરમાં નૈમિષારણ્ય ક્ષેત્ર બન્યું, જે સ્વામિનારાયણ સેવાશ્રમ. હે, વિચાર કરીએ ભક્તો, બહારથી કોઈ સંતો પધારે, કોઈ ભગવાનના ભક્તો આવે, બીજા કોઈ પરોક્ષ ભક્ત કોઈ પણ આ જમીનની અંદર આવીને પગ મૂકે એટલે તરત એના મુખમાંથી એક જ શબ્દ નીકળે કે સ્વામી, આ જમીન કાંઈક જોરદાર છે. આ જમીનમાં આવીએ પછી એકદમ આપણને હે ને આમ શાંતિ શાંતિ થઈ જાય છે. એમ હેતે જ્યારે કહે ને ત્યારે ખરેખર ભક્તો આ જમીન કાંઈક બળવાન બળવાન એટલા વાસ્તે કે પૂર્ણ પુરુષોત્તમ સ્વામિનારાયણ ભગવાન જ્યારે આ પૃથ્વી ઉપર વિચરણ કરતા ને ત્યારે મહારાજ ગઢપુરથી નીકળે એટલે મહારાજ બોટાદ આવે, બોટાદથી રાણપુર આવે, રાણપુરથી પછી ચૂડા આવે, ચૂડાથી આ બાજુ ફરતા ફરતા આ રસ્તો, પછી આ બાજુથી વસ્તડી આવે, ત્યાંથી ટુવા જાય, ગુંદિયાળા જાય, ખોલડિયા જાય. એ બાજુ જ્યારે ઝાલાવાડ પ્રદેશમાં મહારાજ ફરવા જાય ત્યારે આ રસ્તો, પછી કચ્છમાં પધારવાનું હોય તોય મહારાજ આ રસ્તે, વળી પાછા વળે અને ગઢપુર પધારવાનું હોય તોય મહારાજ આ રસ્તે. એટલે આ જમીન છે ને ભક્તો, મહારાજ, મહારાજના નંદ સંતો અને ભક્તો એના ચરણ અંકિત થયેલી આ પૃથ્વી હશે. એટલે ઘણા વર્ષોની એમને એમ પડી હતી, પણ પૂજ્ય સ્વામીએ જ્યારે આ બાજુ દ્રષ્ટિ કરી તો આજ વિચાર કરીએ કે શૂન્યમાંથી સર્જન અને જંગલમાં મંગલ. હે, આજે અહીંયા દરવાજામાં આવે એટલે એના અંતરાત્મામાં ટાઢું થાય અને એમાંય મોક્ષદાતા ઘનશ્યામ મહારાજના દર્શન કરે અને ઘનશ્યામ મહારાજ સમીપે જ્યારે ભક્ત આવે ને ત્યારે એને હૃદય આમ ટાઢું થઈ જાય, શીતળ થઈ જાય. તો આજે સહેજે સહેજે, જેમ આપણી ગુજરાતી કહેવત છે કે બગાસું ખાતા સાકરનો ગાંગડો, આપણને બરાબર બગાસું આવે અને આપણા મોઢામાં કોઈ સાકરનો ગાંગડો મૂકી દે તો આપણે એને થૂંકી નાખી, પણ હરવા હરવા એના ચગરીને ગળી જાય ને કે વાહ, ટેસ્ટ પડી ગયો, મજા પડી ગઈ. એમ આપણા જીવનની અંદર ભક્તો આપણને એક આ બગાસું ખાતા મહારાજની મૂર્તિ રૂપી આ સ્થાન રૂપી સાકરનો ગાંગડો મળી ગયો છે. હવે એનું જેટલું મહાત્મ સમજીએ અને મહાત્મ સમજી અને જેટલું ભજન કરીએ એટલું આપણું ભજન લેખે લાગે અને એ કરેલું જ સાથે આવવાનું છે. આ લોકમાં ગમે એટલી મિલકત હશે, ગમે એટલી દુકાનો હશે, ગમે એટલા કારખાના હશે, ગમે એટલું સોનું રૂપું હશે, ગમે તે વૈભવ હશે, પણ આ શરીર છૂટ્યા પછી એમાંથી કાંઈ પણ સાથે આવવાનું નથી. એનું બધાયને જ્ઞાન છે, તમને ને અમને બધાયને જ્ઞાન છે, પણ નથી મુકાતું એ મોટામાં મોટું અજ્ઞાન છે. એ અજ્ઞાનને ટાળવા માટે આ સંત સમાગમ છે. એટલે આપણે ગોળીનું પદ બોલીએ, સંત સમાગમ કીજે હો નિષ્દિન સંત સમાગમ કીજે. નિષ્દિન એટલે રાત્રિ અને દિવસ સ્વામી કે સંત સમાગમ કરવો. એ સંત સમાગમ કરવાથી ધીરે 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 આપણા ઇન્દ્રિયો અંતકરણમાં રહેલો જે માયાનો મેલ છે ને ભક્તો, એ મેલ ધોવાય. એ મેલ ધોવાય એટલે આપણું અંતકરણ ઉજળું થાય. અંતકરણ ઉજળું થાય એટલે આપણને ભગવાનનું ભજન કરવાનું મન થાય, અને ભગવાનનું ભજન કરીએ એટલે ભગવાન રાજી થાય, અને ભગવાન રાજી થાય તો આપણને દેહમાં, પરિવારમાં, ધનમાં કોઈ જગ્યાએ પરમાત્મા આસક્તિ ન રહેવાય. એ આસક્તિ તૂટે અને શુદ્ધ થઈએ તો ભગવાનના ધામમાં જઈએ. કુશળ કુંવરબાઈ ધર્મપુરવાળા મહારાજના માટે સરસ મજાના ચોખા મોકલાયા. પછી મહારાજ સભામાં બેઠા છે ને હરિભગતે લાવીને મહારાજને અર્પણ કર્યા. પછી મહારાજે હતે કીધું કે મુક્તાનંદ સ્વામીને બતાવ્યા, સ્વામી આ ચોખા જોવો જોઈએ કેવા છે. સ્વામી કે મહારાજ સરસ છે. વળી બીજાને બતાવ્યા, ત્રીજાને બતાવ્યા. છેલ્લે પછી જ્યારે ગોપાળાનંદ સ્વામીને બતાવ્યા, સ્વામી આ ચોખા કેવા છે, ત્યારે ગોપાળાનંદ સ્વામીએ કીધું કે મહારાજ ચોખા તો છે પણ બધા અણી શુદ્ધ છે. આટલા બધા ચોખા છે પણ આ ચોખામાં એકેય ચોખાની અણી ભાંગેલી નથી. પછી મહારાજે એના ઉપરથી વાત કરી કે સ્વામી, આપણે જ્યારે આવા અણી શુદ્ધ થઈશું અને અણી શુદ્ધ જ્યારે વર્તમાન પાળીશું ત્યારે ભગવાનના ધામમાં જવાય છે. પણ જો એમાં ગોબરવેડો હશે તો ભક્તો કાચું રહેશે, કરેલું જાય નહીં, નરક ચોરાશીનો ફેરો નહીં થાય, પણ ભગવાન વરી પાછો ક્યાંક ફરીને જન્મ આપશે, ફરીને દેહ ધરાવશે. પણ એ ફરીને જન્મ આપે, દેહ ધરાવે ત્યારે વરી પાછો આવો જોગ હશે કે નહીં હોય એની શું ખાતરી? તો અત્યારે તો સહેજે સહેજે આપણને હે ને ભક્તો એવો સરસ મજાનો જોગ મળી ગયો છે હવે આ જોગની અંદર આપણા જે રહેલા સ્વભાવ, એ સ્વભાવ કાંઈ અંતરાયરૂપ ન થાય, એ મોક્ષ માર્ગમાં વિઘ્નરૂપ ન થાય, ક્યાંય માન ન આવી જાય, ક્યાંય અહંકાર ન આવી જાય, ક્યાંય અભિમાન ન આવી જાય, એની સતત જાગૃતિ રાખવાની અને રોજ મહારાજને પ્રાર્થના કરવાની કે હે મહારાજ, ક્યારેય મારા અંતરાત્મામાં અભિમાન ન આવે, ક્યારે માન ન આવે, ક્યારે ક્રોધ ન આવે, ક્યારે ઈર્ષા ન આવે, ક્યારે બીજાનું બુરું કરવાનો સંકલ્પ ન થાય. હે મહારાજ, એવી મારી ઉપર દયા કરજો, હે મહારાજ, એવી મારી ઉપર દયા કરજો. એમ રોજ આપણે દીન થઈ અને આધીન થઈને ભગવાનને પ્રાર્થના કરીએ ને, એટલે ભગવાન 100% ભક્તો આપણી પ્રાર્થના સાંભળે, સાંભળે અને સાંભળે. મહારાજ એવા દયાળુ છે અને ભગવાને તો ભક્તોના અનેક સંકલ્પોને પૂર્ણ કર્યા છે. એવા આ સત્સંગમાં અનેક દાખલા અને ઇતિહાસો સંતોએ લખેલા છે. ધોરાજીની બાજુમાં જામકંડોરણા ગામ છે, ત્યાંના કેશવજી દવે કરીને હતા, ભૂદેવ હતા, બ્રાહ્મણ હતા, બહુ પવિત્ર હતા, ભગવાનના ભક્ત હતા. એમાં બરાબર એ એમના ગામથી નીકળ્યા અને મહારાજ પણ બરાબર રસ્તામાં ભેગા થઈ ગયા. એટલે મહારાજે કીધું કે ભૂદેવ, અમને તરસ બહુ લાગી છે, કાંઈક પાણીની વ્યવસ્થા કરો. ભલે મહારાજ, આ ઝાડ નીચે આપ બિરાજો અને હમણાં દોડા દોડ પાણી ભરીને લઈને આવું છું. હવે પોતે યજમાન વ્રતિ કરવા નીકળ્યા હતા, એમના યજમાનોમાં ભિક્ષાને અર્થે માગવાને અર્થે નીકળ્યા હતા. એટલે થોડુંક હારે ભાતું તો જોઈ જમવા માટે, તો એવી બહુ સારી એમની સ્થિતિ નહોતી. એટલે કે એમની સાથે મેસૂબ કે મગજ કે મોહનથાળ કે સુખડી કે એવું કાંઈ ભાતું નહોતું, પણ એમને થોડી કુલેર બનાવી લીધી. કુલેરમાં શું હોય? બાજરાનો લોટ હોય, અંદર ગોળ હોય, ઉપર ઘી થોડુંક નાખે, એટલે એ કુલેર બનાવેલી હતી. પછી એ તો એમ થયું કે મહારાજ માટે પાણી તો લઈ જવું છે પણ ઠામ નથી. પછી વળી યાદ આવ્યું કે આ મારી પાસે જળનો ભરેલો લોટો છે, જળ લેવાનો, એ લોટામાં કુલેર ભરી છે, તો એ કુલેર છે ને બીજા અક્ષીમાં લઈ લઉં અને આમાં મહારાજ માટે પાણી લઈ જાઉં. એટલે થોડીક ઝડપ રાખી અને કુલેર લઈ લીધી, લોટો જેમ તેમ જરા ઉટકી સાફસૂફ કરી અને પાણી ભરીને આવ્યા. મહારાજને આમ પાણી આપ્યું એટલે મહારાજ જલપાન કરતાં કરતાં બોલ્યા કે ભૂદેવ, આમાં તો ઘીની સુગંધ આવે છે. પછી વાત કરી કે મહારાજ, આમાં કુલેર હતી. મહારાજ કે કુલેર એટલે શું હોય, એ પકવાન કેવું હોય? પછી મહારાજને બધી વાત કરી. પછી મહારાજ રાજી થયા. રાજી થયા એટલે મહારાજે કીધું કે ભૂદેવ, અમે તમારી ઉપર બહુ રાજી થયા, માટે તમારી જે ઈચ્છા હોય ને એ માગો. મહારાજ, જે માગવું એ આપશો. હવે વિચાર કરો, બહાર ગામ બિચારા ઉઘરાણીએ જતા હતા, લોટ માગવા જતા હતા, પરિસ્થિતિ હાવ ગરીબ હતી, દરિદ્ર હતા.
પણ મહારાજે જ્યારે માગવાનું કીધું ને ત્યારે એમને ધન દોલત ન માગી, દરિદ્રતા મારી જાય એવું ન માગ્યું, પણ મહારાજને કીધું, મહારાજ તમે જો મારી ઉપર રાજી થયા હોય તો તમારી પાસે હું એ માગું છું કે મને તમારા જમણા ચરણનો અંગૂઠો મોઢામાં લેવા દો. શું માગ્યું? વિચાર કરો. હે મહારાજ, મારી ઉપર રાજી થયા હોય તો તમારા જમણા ચરણનો અંગૂઠો મને મુખમાં લેવા દો. અને મહારાજે તરત મોજડી કાઢી અને અંગૂઠો તે ભૂદેવને આપ્યો અને ભૂદેવે ભક્તોએ મોઢામાં લીધો, ત્યાં તો ભૂદેવનું તો કામ થઈ. એમ જ્યારે ભગવાન પ્રસન્ન થાય, પ્રગટ થાય, માગવાનું કે ત્યારે ભગવાનનો ભક્ત હે ને કોઈ દિવસ માયિક સુખ ન માગે, બીજી વસ્તુ ન માગે. એટલા માટે તો ભક્ત ચિંતામણી આપણે વાંચીએ તો એમાં નિષ્કુળાનંદ સ્વામીએ 64ના પ્રકરણમાં લખ્યું છે, સારંગપુરનો જ્યારે ઉત્સવ હતો ફૂલદોલનો, હુતાશનીનો, ત્યારે તે બધા હરિભક્તો ચારે બાજુથી આવ્યા મહારાજના દર્શન કરવા, ઉત્સવનો લાભ લેવા. પછી ગુજરાતના હરિભક્તો આવ્યા, પછી મહારાજ માટે તે ધાણી લાવ્યા, ખજૂર લાવ્યા, વસ્ત્ર લાવ્યા, અલંકાર લાવ્યા, ઘણી બધી સામગ્રી લાવ્યા અને મહારાજ એમની ઉપર રાજી થયા. રાજી થયા એટલે મહારાજે કીધું, ભક્તો અમે તમારી ઉપર રાજી છીએ, માટે તમારી જે કાંઈ ઈચ્છા હોય ને એ માગો. એટલે આ બાજુના હરિભક્તો હતા થોડાક આમ, એમને થોડુંક અંતરમાં એવું કે આપણા જેવું ગુજરાતના હરિભક્તોને માગતા ન આવડે. પણ ભક્તો, ગુજરાતના ભક્તોએ જે માગ્યું છે ને એ તો સંપ્રદાયમાં આજના દિવસે ઘણી જગ્યાએ ગવાય છે. ઘણા સંતો અને ભક્તોને મુખપાઠ પણ થઈ ગયેલું છે. હે, એ ગુજરાતના હરિભક્તોએ એવું માગ્યું અને નિષ્કુળાનંદ સ્વામીએ એની નોંધ લીધી. મહાબળવંત માયા તમારી, જેને આવરિયા નર નારી, એવું વરદાન દીજીએ આપે, માગીએ અમે. સ્વામીએ સરસ મજાની આ નોંધ લીધી. તો ગુજરાતના હરિભક્તોએ આ માગ્યું, મહાબળવંત માયા તમારી, હે મહારાજ આ માયા તમારી છે ને બહુ બળવાન છે, એ માયા અમને મોક્ષ માર્ગમાં ક્યાંય વિઘ્નરૂપ ન થાય, ક્યાંય નડે નહીં, ક્યારેય કોઈ પણ ભક્તનો અભાવ ન આવે, અવગુણ ન આવે. હે મહારાજ અમે તમારી પાસે આવું માગીએ છીએ અને એ દયા કરીને દેજો. એટલે એને ફગવા કહેવામાં આવે. ફગવા એટલે ધાણી. એ ફગવાના રૂપમાં ગુજરાતના હરિભક્તોએ મહારાજ પાસે આ માગ્યું અને નિષ્કુળાનંદ સ્વામીએ 64ના પ્રકરણમાં આને આલેખ્યું.
એટલે ભક્તો જ્યારે તે સમય હોય ત્યારે ચોક્કસ એનું ક્યારેક વાંચન કરવું. અને ભગવાને યાદ શક્તિ આપી હોય ને તો બહુ ઝાઝી લીટીઓ નથી, એને મુખપાઠ કરી નાખવી. અને પૂજા કરી રહ્યા હોય અથવા તો પ્રદક્ષિણા કરી રહ્યા હોય, ક્યારેક આપણે નવરા હોય ત્યારે ભગવાન પાસે બેસી અને હાથ જોડી અને એ બોલીએ અને મહારાજ પાસે માગીએ ને તો ભગવાન એમ જાણે કે આ ભક્ત ગરજું છે, એના ઇન્દ્રિયો અંતકરણ બળવાન છે, માટે લાયા ભક્તો ઉપર કૃપા કરું, દયા કરું અને એ જે માગે છે ને એ હું આપું. એમ ભક્તો ભગવાન અતિશય દયાળુ છે. અને આવા ઘોર કલિકાલની અંદર આપણને ભગવાન મળ્યા છે ને ભક્તો, એ જ મોટી વાત છે. પણ ભગવાન મળ્યા પછી આ જીવાત્મા સારું ચિંતવીએ ન શકે, સારું માગીએ ન શકે. આપણી બાજુમાં છે ને ખોલડિયાદ ગામ, એ ખોલડિયાદમાં મહારાજ પધાર્યા. પછી મહારાજને કાઠીસવારો ને બધા એ સરોવર જે રહ્યું તળાવ, એમાં ઘોડા પાવા ગયા. એટલે એક ભાઈ એવો હશે અપલખણો કોઈ આમ સ્વભાવનો એવો, એટલે એ બેઠો બેઠો ઓલા બહેનોને કપડાં ધોવાના ખડકા હોય ને પથ્થરના છીપર્યું, ત્યાં બેઠો બેઠો આમ હથો એની ઓલી કોવાળી ઘસતો જાય ને પાણી નાખતો જાય. એમાં મહારાજ બરાબર હેતે ત્યાં ઘોડી પાવા આવ્યા, કાઠી દરબારો ઘોડી પાવા આવ્યા. એટલે આ બોલ્યો કે આ સ્વામિનારાયણ ભગવાનનું હે ને સ્વામિનારાયણ પણ મારાથી જોયું નથી જતું, અને જો ભગવાન સાચા હોય ને તો હું 8 દીમાં આંધળો થઉં. શું કીધું? ભગવાન જો સાચા હોય તો હું 8 દીમાં આંધળો થઉં. આવું માગ્યું. વિચાર કરો કેવો અભાગ્યો કહેવાય. તો નિષ્કુળાનંદ સ્વામી આમાં નોંધ લીધી કે વાયદો તો વેગળો રહ્યો, દિન ચાર માયા ધળો થયો. સ્વામી કે વાયદો તો વેગળો રહ્યો, આગો રહ્યો, 8 દીનો, 4 દીમાં આંધળો. વિચાર કરો હવે આવાય જીવ હોય, પણ એને કદાચ કંઈક બીજું માગ્યું હોત કે ભગવાન હોય તો મારો આ સંકલ્પ પૂરો કરે, અથવા તો ભગવાન હોય તો મને આમ કરે, તો ભગવાન એ કરી દે. પણ આવા અભાગ્યા જીવ હોય ને ભાઈ, એ જ્યારે એને ભગવાન મળે, ભગવાનના સંતો મળે, શાસ્ત્ર મળે, શાસ્ત્રના કહેનારા મળે, આવું સરસ મજાનું નૈમિષારણ્ય ક્ષેત્ર જેવું સ્થળ મળે, પણ છતાંય એના પૂર્વજન્મના કિલબીસ કહેતા પાપ એવા હોય ને એ આવીને નડતરરૂપ થાય. એ ન થાય એના માટે સાવધાની રાખી, એના માટે બરાબર ખટકો રાખી અને ભક્તો તો આપણું જીવન ધન્ય બની જાય. આ ચોથું કડવું આપણે પૂરું કરી દઈએ હો. એમાં હિન્દુમાં અગ્નિ નહીં, નહીં અર્કમાં અંધાર, તેમ પ્રભુ પ્રગટમાં મોય મંગળ નિર્ધાર, વિદ્યુત ન તજે વહની, શીતળતા ન તજે શ્રીખંડ, તેમ કલ્યાણ મહારાજમાં રહ્યું અતિશય અખંડ. યહ દ્રષ્ટાંતને ઉર ધરી રેવું નિર્સંશય નિર્ભય વળી. નિષ્કુળાનંદ નિશ્ચય કહે સત્ય માનજો સહુ મળી. સ્વામીએ કેવું સરસ દ્રષ્ટાંત આપ્યું, હે? સ્વામી કહે જેમ ઇન્દુમાં અગ્નિ નહીં, ઇન્દુ એટલે ચંદ્રમા, ચંદ્રમા હંમેશના માટે શીતળ અને શાંત હોય. જેમ ઇન્દુમાં અગ્નિ નહીં, નહીં અર્ક માઈ અંધાર, અર્ક એટલે સૂર્યદેવ, સૂર્યનારાયણમાં અંધારું ન હોય, સૂર્યનારાયણ પ્રગટ થાય એટલે અંધારું જતું રહે. તેમ પ્રભુ પ્રગટમાં નોય અમંગળ નિર્ધાર. પ્રગટ પ્રભુ જે હોય એમાં કાંઈ અમંગળ ન હોય. પરમાત્માની મૂર્તિ જ મંગળ રૂપ છે. ગમે એ ક્રિયામાં એનું સ્મરણ કરી શકો. એટલે કીધું કે નાતા ધોતા ખાતા પીતા, શુભ ક્રિયા અશુભ ક્રિયા, હરેક ક્રિયામાં પરમાત્માનું નામ છે ને એ મંગળ રૂપ છે. એટલે સ્વામી કહે છે કે તેમ પ્રભુ પ્રગટમાં નોય અમંગળ નિર્ધાર. પછી સ્વામી એથી આગળ બતાવે છે, વિદ્યુત ન તજે વહની. વિદ્યુત એટલે વીજળી, વીજળી જે આકાશમાં થાય છે એ વહની ન તજે, શીતળતા ન તજે શ્રીખંડ. શ્રીખંડ એટલે ચંદન. ચંદનનો ગુણ એવો છે કે એની જે શીતળતા છે એનો ત્યાગ ન કરે. ચંદનના ઝાડવા હોય ને, પછી અત્યારે સર્પ કાંઈ પણ ખોરાક ખાય ને એટલે એને આમ ઝાડવાને કંઈક ભયડો લેવો પડે. એ ભયડો લે તો જ એની અંદર રહેલો ખોરાક છે એ એને પાચન થાય. પછી અત્યારે જંગલ હોય, ચંદનના અહીંયા સાપ હોય, પછી અત્યારે એ આહાર કરે ને પછી અત્યારે એ જે ઝાડવું હોય ને ઝાડવાના થડને આમ ભયડો લે, ભયડો લે પણ મોઢું આમ સેટું રાખે. શું કરવા કે મોઢું કદાચ જો એ આમ ઝાડવાના થડને અડાડી દે ને તો એનામાં રહેલું ઝેર છે ને એ ઉતરી જાય. એટલે ઘણાને એવો સ્વભાવ હોય, સમજાય ને? હા, કથા વાર્તા સાંભળે, સંત સમાગમ કરે, સંત પાસે બેસે, બાપજી બાપજી કરે, હોંકારા કરે, પડકારા કરે, મોઢું થોડુંક આમ સેટું રાખે એટલે એ ઉતરે જ નહીં.
પણ જો અડાડી દે તો ઉતરી જાય. એમ સંત સમાગમ કરતા હોય અને આપણા જીવનની અંદર આપણા અયોગ્ય સ્વભાવ હોય ન ટળે તો મહારાજ રાજી ન થાય. બોલો સ્વામિનારાયણ ભગવાન, હરિ કૃષ્ણ મહારાજની જય.